Mahadev.
કોટેશ્વર મહાદેવ મંદિર. આ મંદિરની પાછળનો નજારો. દૂર દૂર સુધી જ્યાં નજર પહોંચે ત્યાં સુધી નારાયણ સરોવર આપ જોઈ રહ્યા છો. ખૂબ જ સુંદર દ્રશ્ય. પાણી અને પક્ષીઓનો અવાજ આપ જોઈ રહ્યા છો. દીવાદાંડી પણ છે. કહેવાય છે કે અહીંથી પાકિસ્તાનની બોર્ડર ખૂબ જ નજીક છે. રાત્રે તેની લાઇટો પણ જોઈ શકાય છે. મંદિરનું પ્રવેશ દ્વાર. જૂનું પૌરાણિક મંદિર. સરસ મજાનું નારાયણ સરોવર. દૂર દૂર સુધી જ્યાં નજર પહોંચે ત્યાં સુધી પાણી જ પાણી. ખૂબ જ સરસ જગ્યા.
સ્વામિનારાયણ ભગવાનની પ્રસાદીની છત્રી.
નહીં હારો.